તાજેતરમાં થયેલી વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં હાર પછી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નૈતિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપી દીધું છે. તો હવે કોંગ્રેસના Patidar આગેવાનો પ્રદેશ પ્રમુખ અને વિપક્ષના પદ માટે મેદાને પડ્યા છે. આ માટે હવે કોંગ્રેસના Patidar સમાજના આગેવાનો Patanમાં એક સંમેલન બોલાવવા જઈ રહ્યા છે, જેમાં માંગણી કરવામાં આવશે કે પ્રદેશ પ્રમુખનું પદ અને વિપક્ષના નેતાનું પદ Patidar આગેવાનને સોંપવામાં આવે. સાથે જ રાહુલ ગાંધીને રજૂઆત કરવા માટે સમય પણ માંગવામાં આવશે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાત Congressમાં હવે પ્રદેશ પ્રમુખના પદ અને વિપક્ષના પદ માટે ડખા સામે આવ્યા છે. આ બંને પદ Patidar સમાજના આગેવાનને મળે તે માટે Patanમાં એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ મહાસંમેલનમાં Patidar સમાજના આગેવાનો સહિત અન્ય સમાજના આગેવાનો પણ હાજર રહેશે. પાટણના આ મહાસંમેલનમાં કોંગ્રેસના Patidar ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પાલિકા પંચાયતના પ્રમુખ કે વિપક્ષના નેતા રહેલા Patidar આગેવાનો હાજર રહેવાના છે. આ પહેલા શહેર, તાલુકા અને જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ ત્યારે પણ ડખો સામે આવ્યો હતો, પરંતુ હવે આ તમામ ડખાઓ મોટું સ્વરૂપ કોંગ્રેસમાં ધારણ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આગામી સમયમાં કોંગ્રેસમાં મોટા પદ પર રહી ચૂકેલા Patidar આગેવાનો એકત્રિત થવાના છે, જેમ કે પરેશ ધાનાણી, લલિત વસોયા, વિરજી ઠુમ્મર, કિરીટ પટેલ, લલિત કગથરા વગેરે. આ મહાસંમેલન Patanમાં મળવા જઈ રહ્યું છે, જેમાં ન માત્ર Patidar સમાજના આગેવાનો હાજર રહેશે, પરંતુ અન્ય સમાજના આગેવાનો પણ હાજર રહેવાના છે. આ અન્ય સમાજના એવા લોકો હાજર રહેશે જે Patidar સમાજને સુકાન સોંપવા માટે જે માંગણી થઈ રહી છે એ માંગણીને ટેકો આપતા હશે. પાટણના આ સંમેલનમાં એઆઈસીસી કે પછી ગુજરાત કોંગ્રેસ કમિટીમાં પદ ભોગવેલું હોય તેવા લોકો પણ હાજર રહેવાના છે. આ મહાસંમેલનની અંદર લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીને મળવા માટે સમય માંગવામાં આવશે. એટલું જ નહીં, રાહુલ ગાંધીને મળવા કોણ જશે એની એક ટીમ પણ બનાવવામાં આવશે અને રાહુલ ગાંધીને મળીને કઈ માંગણીઓ કરવી તેનો એક એજન્ડા પણ સેટ કરવામાં આવશે. રાહુલ ગાંધી સમક્ષ એ માંગણી પણ થશે કે ભરતસિંહ અને અમિત ચાવડા ગ્રુપના હાથમાંથી કોંગ્રેસની સત્તા લઈને કોઈ પણ Patidar આગેવાનોને આ પદો સોંપવામાં આવે. સાથે જ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને ઠાકોર સમાજના આગેવાન તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે તેવી માંગણી પણ રાહુલ ગાંધી સમક્ષ કરવામાં આવશે. કોંગ્રેસના Patidar આગેવાનોમાં એવી લાગણી છે કે થોડાક સમયથી Patidar સમાજને અવગણવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસે થોડાક સમય પહેલા જ ગુજરાતમાં શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કરી નાખી છે. ત્યારે હવે આવનારા સમયમાં નગરપાલિકા, કોર્પોરેશન અને જિલ્લા પંચાયતોની ચૂંટણી 6 મહિનાની અંદર જ છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખના નામો પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ ચર્ચામાં 5 નામો હાલમાં આગળ ચાલી રહ્યા છે. પહેલું છે પરેશ ધાનાણી, બીજું નામ છે વિરજી ઠુમ્મર, ત્રીજું નામ છે વિપક્ષના નેતા અમિત ચાવડાનું, ચોથું નામ છે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું અને પાંચમું નામ છે વડગામના એમએલએ જિગ્નેશ મેવાણી. તો હવે જોઈએ રાહુલ ગાંધી કોની પર પસંદગીનું કળશ ઢોળે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.